અત્યારે વાગ્યા છે સવારના 8:30 અને મને દર્શન થયા શિવાજી મહારાજના. રસ્તામાં જતા મને અનેક ખેતર જોવા મળ્યા અને ખેતરની અંદર વધુ પ્રમાણમાં તમાકુ અને દિવેલાનો પાક વધુ પ્રમાણમાં થતો જોવા મળ્યો. તો આવા સુંદર અને સ્મૂથ રોડ ઉપર એક્ટિવાને ડ્રાઇવિંગ કરવાની પણ મજા માણી અને અહીંયા તમે આવો તો તમે ડાકોર પણ જઈ શકો છો. તો આ દ્રશ્ય જોઈને તમને એમ થતું હશે કે આ ભાઈ તો મહીસાગર નદીની અંદર ડ્રાઇવિંગ કરવા માટે જઈ રહ્યા છે. હર હર મહાદેવ. સ્વાગત આપ સૌનું એક નવા વિડીયોની અંદર. તો સંપૂર્ણ યાત્રાની અંદર તમે બન્યા રહેજો. આપણે આવી ગયા છે Galteshwar. વડોદરાથી 50 કિલોમીટરનું અંતર કાપ્યા બાદ અહીંયા પહોંચી ગયા છે. વર્ષો જૂનું અહીંયા મહાદેવજીનું મંદિર બનેલું છે. તો ચાલો યાત્રાની શરૂઆત કરીએ. તો દોસ્તો, આપણે સાથે મળીને ગલતેશ્વરની મુલાકાત કરીશું. Galteshwar માત્ર ભક્તો માટે જ નહીં પણ પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. નદીના શીશાના પાણીમાં નાહવાનો આનંદ અને આસપાસની હરિયાળી મનને પ્રફુલ્લિત કરી દે છે. ગુજરાત સરકાર દ્વારા પણ આ સ્થળને પ્રવાસના ધામ તરીકે વિકસાવવામાં આવ્યું છે, જેનાથી અહીં સુવિધાઓમાં વધારો થયો છે. દૂરથી જ મંદિરનું શિખર જોવા મળે. મહાદેવ પ્રત્યેની શ્રદ્ધા અહીં અજોડ છે. શ્રાવણ માસમાં અને ખાસ કરીને મહાશિવરાત્રિના દિવસે અહીં ભક્તોનું મહેરામણ ઉમટી આવે છે. જન્માષ્ટમી અને દિવાળીના તહેવારોમાં પણ અહીં મેળો ભરાય છે. માંથી નદીના કિનારે પિતૃ તર્પણ અને સ્નાનનું પણ વિશેષ મહત્વ છે. Galteshwar આવો એટલે આપણને આ રીતનો ગેટ જોવા મળે છે અને અહીંયાથી તમે પસાર થાવ એટલે પાર્કિંગનો એરિયો જોવા મળે છે. ટુ વ્હીલરના 20 રૂપિયા અને ફોર વ્હીલરના 50 રૂપિયા લેવામાં આવશે. તો નદીની અંદર ઊંડા પાણીમાં સ્નાન કરવા માટે જવું નહીં, જે તે જશે તેની જવાબદારી પોતાની રહેશે. તો ચાલો આગળની સાઈડ ઉપર આપણે વધીશું અને અહીંયા માર્કેટ પણ લાગેલું છે, જ્યાંથી આપણને જમવાની અને પૂજાપાઠનો સામાન પણ મળી જાય છે.
તો કલરવાળા કોઠા આપણે આવતી વખત લઈ લઈશું. શું છે કોઠાનું?
20 વાળી, 30 વાળી.
20 વાળા છે અને 30 વાળા છે. પાકેલા છે ને?
કેટલા?
આવતી વખત લઉં. ચાલો આગળની સાઈડ ઉપર વધે અને અહીંયા તમારે જમવું હોય તે રીતની પણ સુવિધા મળી જશે. દાળ ભાત શાક રોટલી પણ અહીંયા મળશે. તો આગળની સાઈડ ઉપર તમને મંદિરનું દ્રશ્ય નજર આવે છે અને અહીંયાથી રસ્તો જાય છે જ્યાં નદી તરફ જવાય છે અને આ રસ્તો અહીંયા જાય છે ગામની અંદરની સાઈડ ઉપર. તો અહીંયા રામાપીરનું મંદિર પણ બનેલું છે. થોડાક દાદર ચડીને ઉપરની સાઈડ ઉપર જાઓ એટલે તમે રામાપીરના પણ દર્શન કરી શકો છો.
હા, તો થોડી લાઈટ આવે તો એવું.
અને પાછળની સાઈડ ઉપર તમે એક્ઝેક્ટ જોઈ શકો છો મંદિરનું દ્રશ્ય. મંદિરની પાછળની સાઈડ ઉપર અને નીચેની સાઈડ ઉપર નાનકડું ગાર્ડન પણ બનેલું છે, જ્યાં બાળકોને પણ તમે એન્જોય કરાવી શકશો. ભાવિ ભક્તો અનેક વિસ્તારમાંથી આવે મહાદેવજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા, તેમ છતાં અહીંયા શાંતિ અને આધ્યાત્મિકતાનો અનુભવ પણ કરે છે. તો અહીંયા આપણે બૂટ ચંપલ કરીને આગળ વધીશું અને સંપૂર્ણ ઇતિહાસ પણ અહીંયા લખવામાં આવ્યો છે, જે તમારે વાંચવો જોઈએ. વિડીયોને તમે પુશ કરીને વાંચી શકો છો. મંદિરના નીચેની ભાગની આકૃતિ તમને આ રીતની જોવા મળે છે. હાથીની બનેલી છે. એવું લાગે કે આખું મંદિરનો ભાર હાથીએ ઉઠાવ્યો હોય. તો મંદિરનો ઇતિહાસ કંઈક આ રીતનો છે. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના સરના ગામ પાસે આવેલું આ મંદિર કુદરતના ખોળે વસેલું છે. અહીં મહી નદી અને ગલતી નદીનો સંગમ થાય છે. ગલતી નદીનું નામ ગાલવ ઋષિના નામ પરથી પડ્યું હતું. આ નદીનું પાણી સીધું જ શિવલિંગ પર અભિષેક કરતું હતું, જે આ સ્થળની પવિત્રતાની અંદર વધારો કરે છે. ગલતેશ્વર મંદિરની સૌથી મોટી વિશેષતા તેની સોલંકી યુગની શિલ્પકળા છે. 12મી સદીમાં બંધાયેલું આ મંદિર ચાલુક્ય શૈલીનું એક મોટું ઉદાહરણ છે. મંદિરનો મંડપ અસ્મરણીય છે અને તેની કોતરણી જોઈને આપણે સ્તબ્ધ થઈ જઈએ છીએ. મંદિરની ભવ્ય દિવાલો ઉપર દેવી દેવતાઓ અને મનુષ્ય હાથીઓની આકૃતિ કોતરવામાં આવેલી છે. તો દોસ્તો, આ મંદિરની મુલાકાત લેવા માટેનો બેસ્ટ સમય છે. શિયાળાની અંદર વધારે તાપ હોતો નથી, તો તમે આ મંદિરની શાંતિપૂર્વક મુલાકાત લઈ શકો છો અને આધ્યાત્મિકતાનો આનંદ મેળવી શકો છો. તો આ મંદિર અતિ પ્રાચીન હોવાને કારણે અને તેની ઉપર જે રીતની કલાકૃતિનો નમૂનો દર્શાવવામાં આવ્યો છે ને, તેના લીધે પણ વધુ પ્રખ્યાત છે. તો તમે નારિયેળનો પ્રસાદ કરતા હશો તો તમને એક્ઝેક્ટ સામેની સાઈડ ઉપર આ રીતનું નારિયેળ વધારવાનું સ્થાન જોવા મળશે. તો ચાલો દોસ્તો, હવે આપણે પ્રવેશ કરીશું મંદિરના ગર્ભગૃહની અંદર. એક્ઝેક્ટ મંદિરની સામેની સાઈડ ઉપર જે રસ્તો જાય છે તે પણ અહીંયા નીચેની સાઈડ ઉપર જે ગાર્ડન બનેલું છે ત્યાં આગળ જાય છે. ગાર્ડનમાં પણ અન્ય નાના નાના મંદિર પણ બનેલા છે અને આ રીતના મોટા પથ્થર પણ તમને મૂકેલા જોવા મળશે. તો આ મંદિરની સંપૂર્ણ યાત્રા કરીને મારો અનુભવ એ કહે છે, જો તમારે આધ્યાત્મિકતા અને સ્થાપત્ય કલાને એક સાથે જોવી હોય તો ગલતેશ્વર મહાદેવ શ્રેષ્ઠ સ્થાન છે. આવો આપણે આપના આ વારસાનું જતન કરીએ અને મહાદેવજીના આશીર્વાદ મેળવીએ. અને તમે પણ જોરથી બોલો હર હર મહાદેવ અને કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર હર હર મહાદેવ લખવાનું ન ભૂલતા.
તો પ્રસાદની અંદર આપણને આ રીતનો મોહનથાળ આપવામાં આવે છે. તો ચાલો, એક્ઝેક્ટ મંદિરની બાજુની સાઈડ ઉપર ધર્મશાળા બનેલી છે, મહેતા કરશનદાસ નથુભાઈ ધર્મશાળા. તો અંદરની સાઈડ ઉપર પ્રવેશ કરશો તો તમને જૂના જમાનાનું આર્કિટેક્ટ નજર આવવાનું છે. જૂના જમાનાની અંદર લાકડાનો ઉપયોગ વધારે થતો, તો તેના પિલ્લર અને સપોર્ટ માટેના આ રીતના લાકડાના સ્તંભ બનાવીને જબરજસ્ત અહીંયા નાની નાની રૂમો બનેલી છે. અત્યારે રૂમોની અંદર તાળા લાગેલા છે. તો તે જમાનાની અંદર રહેતા લોકોને સરસ મજાનો અનુભવ થતો હશે, કારણ કે આ રીતનું ખુલ્લું અહીંયા આંગણ જોવા મળે છે. જ્યારે વરસાદની સિઝન હશે તો અહીંયા પાણી પડતું હશે. અને અંદરની સાઈડ ઉપર આશ્રમ પણ બનેલું છે. તો આશ્રમનું દ્રશ્ય તમને કંઈ આ રીતનું નજર આવવાનું છે. અહીંયા હવનકુંડ પણ બનેલો છે. તમે અહીંયા આવીને હવન પણ કરાવી શકો છો. હવનકુંડ પણ ચાલી રહ્યો છે. તો અહીંયા નિર્મળદાસ ઉર્ફ હરિદાસ મહારાજની મઢી પણ અહીંયા તમને જોવા મળશે. હરિદાસની આ મઢી છે, જે મહારાજ હતા. તો સરસ મજાનું અહીંયા જમવાનું પણ આયોજન થતું હોય છે. તો તમે ગામના પાછળના ભાગમાં જશો તો તમને અહીંયા આગળ આ રીતનો ધોધ પણ પડતો જોવા મળે છે, જે આગળ ગામના લોકો અહીંયા આવીને તેમના કપડાં વાસણ કરે છે. તો સરસ મજાનું દ્રશ્ય પણ તમે ગામના પાછળના ભાગની અંદર આવો તો આપણને જોવા મળે છે. તો આપણને આ રીતના દરવાજા ક્યાંય પણ હવે જોવા મળતા નથી.
પહેલાં દરવાજાને જ્યારે ખખડાવો હોય ને ત્યારે રીતનું હેન્ડલ બનાવવામાં આવતું. તો દોસ્તો, જ્યાં આશ્રમ બનેલું છે ત્યાંથી તમે અંદરની સાઈડ ઉપરથી આવશો પાછળના ભાગની અંદર, તો અહીંયા ગુરુ સ્મૃતિ મંદિર પણ બનેલું છે. તો અહીંયા આવીને તમે દર્શન કરી શકો છો અને સરસ મજાનું આ દ્રશ્ય તમને જોવા મળશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી સરસ મજાના દર્શન આપણે મહાદેવજીના કર્યા અને સરસ મજાના દ્રશ્ય અહીંયા જે નદી વહી રહી છે તેના જોયા. સંપૂર્ણ ડિટેલ વિડીયોના માધ્યમથી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્ર સાથે પણ શેર કરજો, કારણ કે એ પણ અહીંયા આવીને સરસ મજાના દ્રશ્ય જોઈ શકે અને મહાદેવજીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે. તો ચાલો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.